તમારા ઘરનું લાઇટ બિલ જો 9,24,254 રૂપિયા બાકી છે તેવો મેસેજ આવે તો તમારી શું હાલત થાય? વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં રહેતા મૃત્યુંજય ધર સાથે આવું જ કંઈક બન્યું. સ્માર્ટ મીટરને લઈને હાલ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે સ્માર્ટ મીટરમાં એક સામાન્ય વ્યક્તિને એમજીવીસીએલ દ્વારા 9,24,000 રૂપિયા લાઇટ બિલ બાકી હોવાનો મેસેજ મોકલતા ચોંકી ઉઠ્યા છે.
मेरा एवरेज बिल एवरी 2 मंथ्स 1,500 से 2,000 आता है, पर इस बार स्मार्ट मीटर लगने के बाद मेरे पास मैसेज आया, 9,24,254 का आउटस्टैंडिंग है। तो ये सरप्राइजिंग है, प्लीज़ इसको रिजॉल्व करें।
મીડિયામાં અહેવાલ આવતા એમજીવીસીએલે ગ્રાહકની વિગતોની ખરાઈ કરી હતી. એમજીવીસીએલના એમડી તેજસ પરમારે સ્પષ્ટતા કરતા કહ્યું હતું કે માનવીય ભૂલના કારણે 9,24,000ના વીજ બિલનો મેસેજ મોકલાયો છે.
તો આ કિસ્સામાં ડેટા એન્ટ્રીમાં ભૂલ થવાના કારણે જે ચાર્જ છે એ વધારે ગણાઈ ગયો હતો અને જે ધ્યાને આવતા, સિસ્ટમના ધ્યાને આવતા અને આપના માધ્યમથી પણ ધ્યાને આવતા એને અમે સુધારી લેવામાં આવ્યો છે.
ગ્રાહકને સ્માર્ટ મીટર લગાવ્યા પછી 1073 રૂપિયા એમજીવીસીએલ પાસેથી લેવાના નીકળે છે. ગ્રાહકને ટૂંક સમયમાં રિફંડ આપવાની વાત પણ એમજીવીસીએલે કરી છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.